બધાને લાઈવ સત્સંગ લાઈવ ચેટમાં pustimarg satsang setu બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે. સીધા સીધું સત્સંગ વચનામૃત 140 કે સર્વથી મોટું કોણ? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે ઘણી વખત આપણને વિચાર આવે છે કે જગતમાં સર્વથી મોટું કોણ છે? ત્યારે પહેલી નજર આપણી મનુષ્ય ઉપર જણાય છે કે માણસ બધાથી મોટો છે. પણ માણસ મોટો નથી, માણસ કરતા ઘર મોટું હોય છે. કારણ કે એક ઘરમાં આવા ઘણા માણસો રહી શકે છે. તો શું ઘરને બધાથી મોટું માનવું? ના, ઘરથી ગામ મોટું છે. એક ગામમાં આવા ઘણા ઘરો હોય છે. તો ચાલો ગામને મોટું માનીએ. પણ ના, ગામ મોટું નથી. ગામથી તાલુકો મોટો હોય છે. એક તાલુકામાં આવા ઘણા ગામો હોય છે. તો પછી તાલુકાને મોટો માનો? તાલુકાને મોટો માની ન શકાય. તાલુકાથી જિલ્લો મોટો હોય છે. એક જિલ્લામાં આવા ઘણા તાલુકા હોય છે. તો શું જિલ્લાને મોટો માનવો? ના, જિલ્લાથી મોટું રાજ્ય છે. રાજ્યમાં આવા ઘણા જિલ્લા હોય છે. તો તો રાજ્ય જ મોટું ગણાય. રાજ્યને મોટું ન કહેવાય. રાજ્યથી મોટું રાષ્ટ્ર છે. રાષ્ટ્રમાં આવા ઘણા રાજ્યો હોય છે. તો પછી એમ જ કહો ને કે બધાથી રાષ્ટ્ર મોટું. પણ એમ કેમ કહી શકાય? રાષ્ટ્રથી મોટું તો જગત છે. જગતમાં આવા ઘણા રાષ્ટ્ર હોય છે. હવે બરાબર સમજાયું કે જગત બધાથી મોટું હોય. જગતથી બીજું કોઈ મોટું ન હોઈ શકે. હજુ તમારી ભૂલ થાય છે. જગતથી બ્રહ્માંડ મોટું છે. બ્રહ્માંડમાં આવા અનેક જગત આવેલા છે. તો તો બ્રહ્માંડ જ મોટું ગણાય ને? ના ના, બ્રહ્માંડ સર્વથી મોટું નથી. આવા કોટી બ્રહ્માંડો જેના એક રોમકૂપમાં પરમાણુની માફક સ્થિતિ કરે છે, તેવું વિરાટ સ્વરૂપ અક્ષર બ્રહ્મ છે અને તેથી તે બધાથી મોટું છે. અક્ષર બ્રહ્મને બૃહદ એટલે કે મોટું કહેવામાં આવે છે. શ્રી મહાપ્રભુજી સિદ્ધાંત મુક્તાવલીમાં આજ્ઞા કરે છે કે પરમ બ્રહ્મ તુ કૃષ્ણો હિ સચ્ચિદાનંદકમ બૃહત. અર્થાત સચ્ચિદાનંદાત્મક એવું અક્ષર બ્રહ્મ બૃહત એટલે સર્વથી મોટું છે.
પણ અક્ષર બ્રહ્મથી પણ પર શ્રી પુરુષોત્તમ મોટા છે અને તે અક્ષર બ્રહ્મથી પણ સર્વશ્રેષ્ઠ મોટા છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે પ્રાકૃતાઃ સકલા દેવા ગણતાનંદક બૃહતમ પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિમર્મ. અર્થાત બધા દેવો પ્રાકૃત છે અને બૃહત એટલે મોટું એવું અક્ષર બ્રહ્મ ગણિતાનંદ છે અને પૂર્ણ આનંદ સ્વરૂપ એવા હરિ શ્રી કૃષ્ણ જ છે. માટે આપ જ મારી ગતિ હો. આ ચર્ચાનો સાર એ છે કે પુષ્ટિ માર્ગમાં જે સ્વરૂપને ઈષ્ટ તરીકે સ્વીકારવામાં આવ્યું છે તે કૃષ્ણ સ્વરૂપ જ સર્વથી શ્રેષ્ઠ છે. વચનામૃત 141 યથાલાભ સંતોષ માનીને જ રહેવું. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે આજના ભૌતિકવાદીઓ ધન, સંપત્તિ, સત્તા, ઘર, બંગલા હોવા છતાં તેને સુખ માને છે, પણ ધન, સંપત્તિ વગેરે સુખ નથી, પણ સુખના સાધનો છે. આ સાધનો હોવા છતાં પણ સુખ ન મળી શકે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ પાસે સુખના બધા સાધનો હોય પણ શરીર જ રોગગ્રસ્ત હોય, મચ્છરદાની વાળા પલંગમાં સૂતો હોય, ઉપર પંખો ફરતો હોય, પંખા પાસે ટીપાઈ ઉપર દરેક પ્રકારના ફલ ફલાદી ખાવાની વસ્તુઓ પડી હોય, પણ દેહમાં અત્યંત કષ્ટ થતું હોય, ત્યાં ખાવાની વાત તો દૂર રહી, પણ દિવસ જાય તો રાત ન જાય ને રાત જાય તો દિવસ ન જાય, એવી પરિસ્થિતિ હોય તેને આ બધા સુખના સાધનો શું સુખ આપી શકે? અને કદાચ કોઈની શરીર સંપત્તિ સારી હોય અને બધા ભોગો ભોગવી શકતો હોય તો પણ આ સુખ ભૌતિક હોવાથી નાશવંત છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ભૌતિક સુખ વિઘ્નવાળું સ્વરૂપથી અલ્પ અને પરિણામે ઘાતક છે. સવિઘ્નોલ્પ ઘાતકઃ, અર્થાત લૌકિક ભોગ વિઘ્નવાળો હોવાથી સ્થાયી રૂપમાં તેનો ભોગ થઈ શકતો નથી, પણ વચ્ચે વચ્ચે વિઘ્ન આવ્યા કરે છે. સ્વરૂપથી અલ્પ હોવાથી નજીવા સુખનો માત્ર આભાસ જ થાય છે, તેમજ પરિણામે ઘાતક છે. માણસ સુખની મોજાળમાં ફસાઈને ભગવાનને ભૂલી જાય છે અને અંતે નરકમાં જાય છે. આ ઉપરથી સમજવાનું એ છે કે વૈષ્ણવોએ ભૌતિક સુખના સાધનો પ્રાપ્ત કરવામાં સમયનો દુર્વ્યય ન કરતા શ્રી ઠાકોરજીના સેવા સ્મરણમાં જેમ બને તેમ વધારે સમય લેવો.
આપણે ગ્રહસ્થી હોવાથી જરૂર પૂરતો જ ઉદ્યમ કરવો પડે છે, પણ યથા લાભ સંતોષ માનીને રહીએ તો કંઈક સેવા સ્મરણ બની આવે. વચનામૃત 142. શ્રેષ્ઠ ભક્ત કોણ? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે સર્વથી શ્રેષ્ઠ ભક્ત કોણ? ત્યારે પહેલી નજર આપણી યુધિષ્ઠિર ઉપર જાય છે, કારણ કે યુધિષ્ઠિર ભગવાન કૃષ્ણના ભક્ત હતા. એટલું જ નહીં પણ તે ભગવાનની ફોઈના પુત્ર હતા, તેથી લૌકિક સંબંધથી પણ ભગવાનની સાથે જોડાયેલા હતા. તેમજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણથી મોટા હોવાથી ભગવાન એમની અમાન્યતા રાખતા. ભગવાને પાંડવોની દરેક આપત્તિઓમાં વગર બોલાવીએ પધારી ને તેમનું રક્ષણ કર્યું હતું. તેમજ યુધિષ્ઠિરના યજ્ઞમાં ભગવાને પતરાવડા ઉઠાવવાની હીન સેવા કરી હતી. તેથી યુધિષ્ઠિર શ્રેષ્ઠ ભક્ત હોવાનું સિદ્ધ થાય છે. યુધિષ્ઠિર શ્રેષ્ઠ ભક્ત ગણાય, પણ યુધિષ્ઠિર કરતા એ શ્રેષ્ઠ અર્જુન હતો. અર્જુનને ભગવાને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, તેમજ તેના રથના સારથી પણ બન્યા હતા. વળી તે નરનો અવતાર હતો, તેથી અર્જુન જ શ્રેષ્ઠ ભક્ત ગણાય. યુધિષ્ઠિર કરતા શ્રેષ્ઠ અર્જુન ખરો, પણ અર્જુન કરતા ભક્ત પ્રહલાદ શ્રેષ્ઠ છે. પ્રહલાદ માટે તો ભગવાને પણ નૃસિંહ અવતાર લીધો હતો. એ જ ભક્ત માટે ભગવાને અવતાર લીધો હોય તેવો દાખલો પ્રહલાદ સિવાય બીજો કોઈ નહીં મળે. નરસિંહજીએ પ્રહલાદ સિવાય કોઈનો ઉદ્ધાર કર્યો નથી. એ સ્વરૂપ હિરણ્યકશિપુનો વધ કરી ને ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયું હતું. આમ એક જ ભક્તનો ઉદ્ધાર કરવા ભગવાન પ્રાગટ્ય લે તો તે ભક્તની શ્રેષ્ઠતામાં શું કહેવા પણ હોય. કૃષ્ણાવતારમાં યુધિષ્ઠિર અને અર્જુનના ઘણા કાર્યો ભગવાને કર્યા છે, પણ કેવળ પાંડવો માટે જ ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય નથી. કૃષ્ણાવતારમાં ભગવાને બીજા પણ ઘણા કાર્યો કર્યા છે. યુધિષ્ઠિર અને અર્જુનથી શ્રેષ્ઠ ભક્ત પ્રહલાદ ખરા, પણ પ્રહલાદથી શ્રેષ્ઠ ભક્ત નારદજી છે. કારણ કે નારદજીના ઉપદેશથી જ પ્રહલાદમાં ભક્તિ આવી હતી. નહીતર ધ્રુવ અને પ્રહલાદ જેવા 5-5 વર્ષના બાળકો ભક્તિના સ્વરૂપને શું જાણી શકે? ભક્તિ કેમ કરવી તેની જ ખબર ન હોય તો ભગવાનને પ્રસન્ન કરવાની તો વાત જ ક્યાં રહી? ધ્રુવ અને પ્રહલાદ પર ભગવાનની કૃપા થઈ તે નારદજીના ઉપદેશના ફલ સ્વરૂપે સમજવી. તેથી પ્રહલાદ કરતા નારદજી શ્રેષ્ઠ ભક્ત છે.
પ્રહલાદથી નારદજી શ્રેષ્ઠ તો ખરા, પણ નારદજીથી શ્રેષ્ઠ ભક્ત સનત કુમારો છે. નારદજીમાં ભક્તિ સનત કુમારોના સંગથી આવી હતી. નારદ પૂર્વ જન્મમાં એક દાસીના પુત્ર હતા. ત્યારે એક વખત ચાતુર્માસના સનત કુમારો તેને ઘેર 4 માસ સુધી બિરાજ્યા હતા. તે દરમિયાન નારદજી એક નાના બાળક હતા. તેમણે 4 માસ સુધી સનત કુમારોની સેવા કરી હતી. નારદજી તેમનું જૂઠાણ પણ લીધું હતું. તેમજ સનત કુમારો પરસ્પર જે ભગવત ચર્ચા કરતા હતા તેનું એકાગ્રચિત્તથી શ્રવણ કર્યું હતું. તેથી નારદજીમાં ભક્તિ ઉત્પન્ન થઈ હતી. આમ નારદ કરતા સનત કુમારો શ્રેષ્ઠ છે. આ સનત કુમારો કરતા પણ ઉદ્ધવ શ્રેષ્ઠ ભક્ત છે. ઉદ્ધવ ભગવાન કૃષ્ણના પ્રિય સખા છે. તે ભગવાનની સાથે જ રહેતા. તેમનું સ્વરૂપ પણ ભગવાન જેવું જ હતું. વસ્ત્ર અને શૃંગાર પણ ભગવાન જેવા જ ધરતા. ભગવાનના વક્ષસ્થલમાં શ્રી વત્સનું ચિહ્ન હોય છે. તે ચિહ્ન ઉદ્ધવમાં ન હતું. ફક્ત એટલો જ ભેદ ઉદ્ધવ અને ભગવાનના સ્વરૂપમાં હતો. બ્રાહ્મણના શાપથી યદુકુળનો ક્ષય થયો. તે શાપની અસર ઉદ્ધવ યાદવ હોવા છતાં પણ ન થઈ. તેથી યાદવાસ્થળીમાં ઉદ્ધવ બચી ગયા. સનત કુમારોના શાપથી જય વિજયનો વૈકુંઠમાંથી પાત થયો, પણ બ્રહ્મ શાપની અસર ઉદ્ધવ પર ન થઈ. તેથી સનત કુમારો કરતા પણ ઉદ્ધવજી શ્રેષ્ઠ છે. ભગવાન સ્વધામ પધાર્યા ત્યારે ઉદ્ધવની ત્યાં ઉપસ્થિતિ હતી. તે વખતે ભગવાને તેને શ્રી ભાગવતના અતિ ગૂઢ જ્ઞાનનો ઉપદેશ આપ્યો હતો. ઉદ્ધવ ભગવાનના અંતરંગ સખા હતા. તેથી પોતાનો ગુપ્ત સંદેશો ગોપીજનોને આપવા માટે તેમને ગોકુલ મોકલ્યા હતા. તેથી સનત કુમારો કરતા શ્રેષ્ઠ ભક્ત ઉદ્ધવજી છે. આમ ઉદ્ધવજી સર્વથી શ્રેષ્ઠ હોવા છતાં પણ તેનાથી શ્રેષ્ઠ ભક્તો ગોપીજનો છે. ભગવાને પોતાનો સંદેશ ગોપીજનોને આપવા માટે ઉદ્ધવને ગોકુલ મોકલ્યા ત્યારે ઉદ્ધવ 6 માસ પર્યંત બ્રજમાં રહ્યા. ગોપીજનોની પ્રેમ ભક્તિ જોઈ ને ઉદ્ધવને જ્ઞાન ગળી ગયું અને કહેવા લાગ્યો, આસામહો ચરણ રેણુ જુષામહમ સ્માયમ વૃંદાવને કિંપી ગુલ્મ લતૌષધિનામ યા દુસ્ત્યજમ સ્વજન્માર્ય પથમ ય હિત્વા ભેજો મુકુંદ પદવી શ્રુતિ ભીરવી મૃગ્યામ. અર્થાત હું આ મહાભાગ્યશાળી ગોપીજનોનો દાસાનુદાસ બનું એવી મારી યોગ્યતા તો નથી, પરંતુ વૃંદાવનમાં ઝાડોના લતા, ઔષધિ કે ગુલ્મ એટલે કે ગુચ્છાવાળા છોડમાંથી કોઈ પણ રૂપે હું જન્મ ધારણ કરું, કારણ કે તેથી જે ગોપીજનોની ચરણ રજનો મને સ્પર્શ થાય. આ ગોપીજનો કોઈથી પણ ન છોડી શકાય તેવા પતિ, પુત્રાદિ સ્વજનો અને અત્યંત દુસ્તજ્ય એવા આર્ય માર્ગનો પણ ત્યાગ કરીને મુક્તિદાતા ભગવાન મુકુંદના પદને પ્રાપ્ત કર્યું છે. જે પદને શ્રુતિઓ પણ શોધ્યા કરે છે છતાં તેને મળતું નથી. આમ ઉદ્ધવજી જેવા ભક્તો પણ ગોપીજનોની પ્રશંસા કરે છે. તેથી ગોપીજનો સર્વશ્રેષ્ઠ ભક્તના છે. ભગવાને દુર્વાસા પ્રતિ આજ્ઞા કરી છે કે અહમ ભક્ત પરાધીનો, અર્થાત હું મારા ભક્ત આગળ પરાધીન બની ગયો છું. અંબરીશ મર્યાદા ભક્ત છે, તેને ઉદ્દેશીને ભગવાને આ આજ્ઞા કરી છે. મર્યાદા ભક્ત આગળ ભગવાન પરાધીન બને છે પણ ઋણી બનતા નથી. ભગવાન તો ગોપીજનોના ઋણી બની ગયા. શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે તમે જે લોકવેદની સુદૃઢ શૃંખલા તોડી મને તોડ મળ્યા છો તેનો બદલો હું બ્રહ્માના આયુષ્યથી પણ વાળી શકું તેમ નથી. ગોપીજનોના ચરણ રજની કામના બ્રહ્મા અને ઉદ્ધવ જેવા પણ કરી રહ્યા છે. બ્રહ્મા પોતાના પુત્ર નારદને કહે છે કે હે પુત્ર, વ્રજની ગોપીઓ એ કોઈ સાધારણ આયરાણીઓ નથી પણ સાક્ષાત વેદની શ્રુતિઓ છે. તેના ચરણ રજની પ્રાપ્તિ માટે મેં પૂર્વે 60,000 વર્ષ તપ કર્યું હતું, છતાં મને તે રજ પ્રાપ્ત ન થઈ. ઉદ્ધવજી પણ કહે છે કે વંદે નંદ બ્રજ સ્ત્રીણામ પાદ રેણુમ ભીક્ષણ સહ યાસામ હરિ કથોદગીતમ પુનાતિ ભુવનત્રયમ. અર્થાત હું નંદના વ્રજની સ્ત્રીઓની ચરણ રેણુને વંદન કરું છું કે જે સ્ત્રીઓ ગોપીજનોએ એ ગાયેલી હરિની કીર્તિથી ત્રણેય લોક પવિત્ર થઈ ગયા છે. આમ ગોપીજનોની ભક્તિની શ્રેષ્ઠતા નારદ, વ્યાસ, શુક, ઉદ્ધવ અને બ્રહ્મા તથા શિવ પણ સ્વીકારે છે. પરમાનંદ દાસજી એક પદમાં ગાય છે કે ગોપી પ્રેમ કી ધ્વજા જિન ગોપાલ કિયો અપને વશ ઉર ધરી શ્યામ ભુજા, શુક મુનિ વ્યાસ પ્રશંસા કીની ઉદ્ધવ સંગ સરાહી, ભૂરી ભાગ્ય ગોકુલ કી વનિતા અતિ પુનિત જગ માહી.
અહીં કહેવાનો આશય એ છે કે મહાપ્રભુજીએ ગોપીજનોની ભાવનાનો માર્ગ પ્રકટ કર્યો છે. ગોપીજનોએ શ્રી ઠાકોરજીની સેવા જે પ્રકારની પ્રીત અને રીતથી કરી હતી તે પ્રકાર પુષ્ટિ માર્ગમાં પ્રકટ કર્યો છે અને એક પદમાં કહ્યું છે કે સેવા રીત પ્રીત વ્રજ જનકી જનહિત જગ પ્રગટાય. આવા ઉત્તમોત્તમ પુષ્ટિ માર્ગના આપણે અનુયાયી છીએ, તો ગોપીજનોનો આદર્શ દ્રષ્ટિ સમક્ષ રાખી ને પુષ્ટિ માર્ગમાં પ્રવૃત્ત થઈએ તો જે ફલ શ્રી ગોપીજનોને મળ્યું હતું તે જ ફલ શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણને પણ મળે જ. વલ્લભાધીશ કી જે. આજનો સત્સંગ પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.